ચીનમાં સોમવારે મોડી રાત્રે જોરદાર ભૂકંપ આવ્યો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 7.2 માપવામાં આવી હતી. ભૂકંપ એટલો જોરદાર હતો કે તેના આંચકા દિલ્હી એનસીઆરમાં પણ અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્ર નેપાળ ચીન સરહદ નજીક હોવાનું કહેવાય છે. ભૂકંપના આંચકા એટલા જોરદાર હતા કે ઘણા વિસ્તારોમાં લોકો ડરીને ઘરની બહાર નીકળી ગયા હતા. અંગે ચીનની સત્તાવાર સમાચાર એજન્સીએ જણાવ્યું હતું કે મંગળવારે વહેલી સવારે ચીનના પશ્ચિમ શિનજિયાંગ ક્ષેત્રના દૂરના ભાગમાં 7.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. સ્થાનિક સમય અનુસાર સવારે 2 વાગ્યા પછી અક્સુ પ્રાંતના વુચુ કાઉન્ટીમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપ બાદ અનેક વખત આફ્ટર શોક્સ અનુભવાયા હતા. તેમની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.5 સુધી માપવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.